જેમ પ્રાકૃત અભ્યાસક્રમમાં છે એ રીતે અપભ્રંશ પણ છે. આમ તો અપભ્રંશનો સીધો મતલબ પ્રાકૃત અને આધુનિક ભારતીય આર્ય ભાષાઓની વચ્ચેની કડી ભાષા, કડીરૂપ ભાષા એ અપભ્રંશ છે. પ્રાકૃત ભાષાઓના અંતિમ તબક્કાને અપભ્રંશ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે જે ત્રીજો તબક્કો હતો તે. હિન્દી, ગુજરાતી, મરાઠી, બંગાળી વગેરે આધુનિક ભારતીય આર્ય ભાષાઓ તેમાંથી ઉતરી આવી છે. ભ્રંશ એટલે પડવું, પોતાના મૂળ સ્થાનેથી ચ્યુત થવું. અપભ્રંશ એટલે વધારે નીચે પડવું. પ્રાકૃત શબ્દ જેમ અમુક દેશ કે અમુક કાળની ભાષા માટે નથી, પરંતુ સ્વાભાવિક ભાષાનો સૂચક છે, તે જ રીતે અપભ્રંશ શબ્દ પણ અમુક દેશ કે અમુક ભાષાને બદલે ભ્રંશ પામેલી કોઈ પણ ભાષાનો સૂચક છે. અમુક દેશ કે અમુક જાતિની ભાષા માટે અપભ્રંશ શબ્દ પ્રયોજાતો નથી. અપભ્રંશ અંગે પણ પૂર્વ પક્ષ અને પ્રતિપક્ષ એવા બે પક્ષ મળે છે. પૂર્વ પક્ષ એવું માને છે કે અપભ્રંશ સંસ્કૃત, પ્રાકૃત અને ચાર પ્રાકૃતમાંથી ચાર અપભ્રંશ ઉતરી આવી, જ્યારે પ્રતિપક્ષ એવું માને છે કે અપભ્રંશને પ્રાકૃતો સાથે કોઈ સંબંધ નથી, એ એક સ્વતંત્ર ભાષા છે. પણ મોટે ભાગે વધારે પહેલા ભાગને જ માનવામાં આવે છે. જેમ પ્રાકૃતોના પ્રકાર કયા એમ આપણે અપભ્રંશના પ્રકાર પણ જોઈ લઈએ. શૌરસેની અપભ્રંશમાંથી કઈ ભાષાઓ ઉતરી આવી અત્યારની? શૌરસેની અપભ્રંશમાંથી પશ્ચિમી હિન્દી, રાજસ્થાની અને ગુજરાતી આ ભાષાઓ એમાંથી ઉતરી આવે છે. બે પૈશાચી અપભ્રંશ, એમાંથી લહંદા અને પંજાબી. વ્રાચડ અપભ્રંશ, એમાંથી સિંધી. ખસ અપભ્રંશ, એમાંથી પહાડી. મહારાષ્ટ્રી અપભ્રંશ, એમાંથી મરાઠી. અર્ધમાગધી અપભ્રંશ, એમાંથી પૂર્વી હિન્દી અને માગધી અપભ્રંશ, એમાંથી બિહારી, બંગાળી, ઉડિયા અને આસામી, આ ચાર ભાષાઓ ઉતરી આવે છે. ભારતીય આર્ય ભાષાના ઇતિહાસમાં અપભ્રંશનું સ્થાન માધ્યમિક ભારતીય આર્ય ભૂમિકામાં છે અને વિકાસની દ્રષ્ટિએ એ પ્રાકૃતો કરતાં વધારે વિકસિત અને હિન્દી, ગુજરાતી વગેરે અર્વાચીન ભારતીય આર્ય ભાષાઓની ભૂમિકા આગળની એ રજૂ કરે છે. અપભ્રંશમાં આપણને પ્રાકૃત ભાષા સામગ્રીનું અમુક અંશે વધારે પરિવર્તિત, વધારે વિકસિત સ્વરૂપ જોવા મળે છે. પછીથી હેમચંદ્રાચાર્યના અપભ્રંશના લક્ષણો પણ એ તમારે આટલા ઓછા માર્કમાં જરૂરી નથી. સંસ્કૃતમાંથી વિકસતી વિકસતી તત્કાલીન વ્યવહાર ભાષાની છેલ્લા સ્તરની બોલી એ અપભ્રંશ. એમાંથી પછીથી અર્વાચીન ભારતીય ભાષાઓ ઉતરી આવે. આ અપભ્રંશ તરીકે પ્રસિદ્ધ થયેલી ભાષા કઈ હોઈ શકે એની ઝાંખી નાટ્યશાસ્ત્રમાંથી મળે છે. ત્યાં પહેલીવાર જાણવા મળે છે કે હિમાલય તળેટીના સિંધુ સૌવીર પ્રદેશના લોકોની ભાષા ઉકારનું બાહુલ્ય હોય એવું હતું. જોકે એ બધી પ્રાકૃતોમાં માત્ર અપભ્રંશ જ એવી છે જેમાં કર્તા વિભક્તિ અને કર્મ વિભક્તિનો પ્રત્યય ઉ છે. હું માનું છું કે આ વ્યાકરણની વાત પણ તમારા માટે એટલી મહત્ત્વની નથી. કયા સ્વરનું દીર્ઘત્વ થયું, કયું હ્રસ્વ થયું, એ બધામાં તમારે પડવાની અહીં જરૂર નથી. અપભ્રંશ ગદ્ય સાહિત્ય. અપભ્રંશમાં ઘણું ખરું સાહિત્ય પદ્યમાં જ પ્રાપ્ત થાય છે. તેમ છતાં ઉદ્યોતન સુરીનું કુવલય માલા કહા ઈસવીસન 779માં આવેલ ગદ્ય ઉલ્લેખનીય છે. આ ગદ્યમાં સંસ્કૃતના તત્સમ શબ્દોનું બાહુલ્ય છે. એનું કારણ કદાચ સંસ્કૃત પાઠશાળાઓનું વાતાવરણ હોઈ શકે. એ ઉપરાંત જગત સુંદરી પ્રયોગમાલા નામનો એક વૈદકીય ગ્રંથ પણ મળે છે. તો આ તમારા માટે કદાચ આટલું કાફી થઈ જાય. અને જેને વધારે વાંચવું છે પ્રાકૃત અપભ્રંશ બેઉ વિશે, તો એક રસ્તો છે તમે જયંત કોઠારી વાંચો. બીજો રસ્તો છે આની અંદર વિશ્વકોશની અંદર પ્રાકૃત અને અપભ્રંશના બેઉના વિશે ખાસી લાંબી વાત કરેલી છે, પણ તમને બહુ જ પરિચયાત્મક નોંધ લખો એવું કહ્યું છે, એના માટે આ પૂરતું છે.